અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તબીબો પર હુમલાની ઘટના હવે છાશવારે બની રહી છે. થોડાક દિવસો પહેલા સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં મહિલા તબીબ પર દર્દીના સગા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ એક દિવસ સુધી ચાલેલી હડતાળમાં તબીબોને હોસ્પિટલના સત્તાધીશો દ્વારા સુરક્ષા આપવાની વાત કરતા તબીબોએ હડતાળ સમેટી લીધી હતી. આ વાતની શાહી હજુ સુકાઈ નથી ત્યારે વધુ એક વખત સિવિલ કેમ્પસમાં રહેલી કેન્સર હોસ્પિટલમાં દર્દીઓના સગાઓએ ડોક્ટર અશોક કુમાર સિંહ પર જીવલેણ હુમલો કર્યો હતો. ડોક્ટરોનો આક્ષેપ છે કે કેન્સર હોસ્પિટલમાં સુરક્ષા કડક હોવા છતાં દર્દીના સગાઓ મોડી રાત્રે કેન્સર હોસ્પિટલમાં બિંદાસપણે હથિયાર લઈને આવે છે અને તબીબ પર હુમલો કરે છે, જેથી હોસ્પિટલના સત્તાધીશો હોસ્પિટલ તરફથી પોલીસ ફરિયાદ કરે તથા હોસ્પિટલના તબીબોને પૂરતી સુરક્ષા આપે.
જે ડૉક્ટર આખી જિંદગી અને ખાવા પીવાનું છોડીને પેશન્ટની પાછળ આટલી મહેનત કરે છે અને પેશન્ટના સગા જ આવી રીતે કરે તો પછી અમે અત્યારે તો ના ચલાવી લખીએ એવું. મારી ડિમાન્ડ સૌથી પહેલાં એ છે કે જે માણસ અહીંનો કદાચ બુટલેગર છે, જેનું નામ બંટી ગણાય છે, એને સૌથી પહેલાં ધરપકડ કરવામાં આવે અને એફઆઈઆર એની અગેન્સ્ટ ઇન્સ્ટિટ્યુશન જીસીઆરઆઈ તરફથી દાખલ થાય.
आज हम इतनी सारी पढ़ाई कर कर आए हैं तो यही सोच कर आए हैं ना कि हम समाज की सेवा करना चाहते हैं। हम सभी लोग ट्वेंटी फोर सेवन खाना पीना नींद छोड़ कर खड़े होते हैं। हम लोग पेशेंट के अच्छे के लिए कर रहे हैं। आज जब हम twenty four seven for three sixty five days patient के लिए सोच सकते हैं तो क्या आज एक दिन के लिए पेशेंट और उनके रिलेटिव हमारे लिए नहीं सोच सकते हैं?
તો બીજી બાજુ કેન્સર હોસ્પિટલના સત્તાધીશોનું કહેવું છે કે ડોક્ટરોની હડતાળના કારણે કેન્સર વિભાગમાં ગુરુવારે થનારા અઢાર ઓપરેશન રદ કરવામાં આવ્યા હતા તથા ન્યુરોમાં થનારા ચાર ઓપરેશનો રદ થયા હતા. જે પ્રમાણે ડોક્ટરો સવારે અચાનક હડતાળ પર ઉતરી જતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી. હોસ્પિટલના સત્તાધીશો હડતાળ પર ઉતરેલા તબીબોને મનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તબીબો એકના બે થયા ન હતા અને આ તબીબોની હડતાળમાં નર્સનો સ્ટાફ પણ જોડાઈ ગયો હતો, જેથી કેન્સર હોસ્પિટલની સારવાર ખોરવાઈ ગઈ હતી.
ડૉક્ટરોની માંગ છે કે આ એફઆઈઆર હોસ્પિટલ તરફથી થવું જોઈએ, જે અમે અમારા લીગલ એક્સપર્ટને તુરંત બોલાવી લીધા છે. લીગલ એક્સપર્ટે કહ્યું છે કે હોસ્પિટલ તરફથી આ એફઆઈઆર ના થઈ શકે અને ડૉક્ટર તરફથી થઈ શકે. અમે ડૉક્ટરને ઘણી જ આશ્વાસન આપ્યું છે, બાહેધરી આપી છે કે અમે તમને આ આ કેસને લઈને બધો સપોર્ટ કરશું.
પંદર દિવસના ગાળામાં ફરી એક વખત સિવિલ કેમ્પસની કેન્સર હોસ્પિટલમાં તબીબી હુમલાના પગલે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના કાર્યાલયમાં તમામ ડીન અધિકારીઓની મહત્વની બેઠક શરૂ થઈ હતી. ભોગ બનનાર તબીબને પણ બેઠકમાં બોલાવી સમાધાન કરવાની વાત કરવામાં આવી હતી અને સમગ્ર સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા વધારવાનું પણ વચન પોલીસ અને હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ ડોક્ટરોની માંગ છે કે પોલીસ આ આરોપીને છાવરી રહી છે તથા આરોપી બુટલેગર છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મલ્હાર વોરા, GSTV, અમદાવાદ.